જય માતાજી. મા ભગવતી બહુચરા માના પાવન ચરણોમાં બેસી સમસ્ત સૃષ્ટિને પાવન કરતા માના આનંદના ગરબાનો લાવો લેવાનો પાવન અવસર આવ્યો છે, ત્યારે આવો સૌ સાથે મળી આત્માના ઉલ્લાસ સાથે મા બહુચરાના ગુણલા ગાઈએ. જય મા બહુચર. વડવા ખડિયાકુવા બહુચર મંડળ આયોજિત શ્રી બહુચર માતાજી મંદિરનો વીસમો પાટોત્સવ, રાંદલ માતાજીના તેડા, પંદર કલાક અખંડ આનંદ garba ધૂન અને મહાયજ્ઞ, આ ત્રિવેણી સંગમમાં શ્રી વડવા ખડિયાકુવા બહુચર મંડળ આપ સર્વે માઈ ભક્તોને આવકારવા આતુર છે. વીસમા પાટોત્સવ નિમિત્તે યોજેલ ત્રણ દિવસના કાર્યક્રમમાં આપ સૌને દર્શનનો લાભ લેવા વડવા ખડિયા કુવા બહુચર મંડળ તરફથી ભાવભર્યું આમંત્રણ છે. જય મા બહુચર, જય માતાજી.